પાણીમાં વીંછી ડૂબતો હતો અને દેડકો તરતો હતો. ધીરે ધીરે પાણી વધતું હતું અને વીંછી ડૂબી રહ્યો હતો અને દેડકો તરી રહ્યો હતો. ત્યારે વીંછીએ દેડકાને કીધું કે તું પાણીમાં તરે રહ્યો છે અને હું ડૂબું રહ્યો છું, પ્લીઝ મહેરબાની કરી અને મને બચાવી લે, તારી ઉપર પીઠ માથે બેસાડી ત્યાં પેલી પાર મૂકી જા તો મારો જીવ બચી જાય છે. તો દેડકાએ કીધું કે ના ભાઈ, હું તને નહીં બચાવું, કેમ કે તું મને ડંખ મારે તો. વળી વીંછીએ કીધું કે હું તને ડંખ નહીં મારું, તું મારા ઉપર વિશ્વાસ રાખ, હું તને ડંખ નહીં મારું. વળી દેડકાએ થોડું વિચાર્યું. દેડકાને એમ થયું કે એ છે વીંછી અને મને ડંખ માર્યા વગર નહીં રહે. વળી પાછી દેડકાએ ના પાડી દીધી. વીંછી વળી પાછો કગરવા માંડ્યો. વીંછી એકદમ ભાવુક થઈ ગયો અને છેલ્લી ટચે એના શ્વાસ પ્રમાણે બોલતો હતો અને બહુ કગરવા માંડ્યો કે ભાઈ, મારો વિશ્વાસ રાખ, હું તને ડંખ નહીં મારું, તું મારો જીવ બચાવેરો, હું તને ડંખ કેવી રીતે મારું? દેડકો ભાવુક થઈ ગયો અને દેડકાને પૂરેપૂરો વિશ્વાસ આવી ગયો કે હવે આ મને નહીં ડંખ મારે. એટલે દેડકે તરત જ વીંછીને એની પીઠ ઉપર બેસાડી લીધો અને બંને જણા વાતો કરતાં કરતાં જતા હતા. અને વાતો કરતાં જતા હતા એટલે વીંછીએ કીધું કે તમારું સરસ કેવું જીવન છે, તમે પાણીમાં પણ તરી શકો છો અને કેવું ઓલું છે. અને દેડકે તરત જ કીધું કે અમારું તો અલગ વાત છે, પણ તમારું કેવું જીવન છે, તમને સહેજ એવું લાગે તો તમે તરત જ ડંખ મારી દો. આવી વાતો કરતાં કરતાં જતા હતા અને વાતોમાં ને વાતોમાં વીંછીએ દેડકાને ડંખ મારી દીધો. દેડકાને જેવો ડંખ માર્યો એટલે દેડકો તરત ચમક્યો અને દેડકે કીધું કે મને ખબર હતી તું મને ડંખ મારવાનો છે, હવે હું તો મરીશ પણ સાથે તું પણ મરવાનો છે, કારણ કે તું મારા વગર તો પેલી પાર જવાનો નથી. અને વીંછી પણ કહેવા માંડ્યો કે ભાઈ, વાતમાં ને વાતમાં ખબર નથી રહીને મેં તમને ડંખ મારી દીધો, આમાં ભૂલ મારી છે, પણ હું શું કરું, કુદરતે મને આપ્યું જ છે એવું કે ગમે ત્યાં હોય મારે ડંખ મારવાનો, મારી ફરજ છે કે ડંખ મારવાનો, અને મારી આ આદત થઈ ગઈ છે જીવનભરની કે ગમે ત્યાં ડંખ મારવો એટલે મારવો જ. મિત્રો, આ સ્ટોરી ઉપરથી એવું શીખવા મળે છે કે ગમે ત્યારે ગમે તે વ્યક્તિ ઉપર વિશ્વાસ નહીં કરી લેવાનો, એ તમારા માટે ગમે તેમ રગડશે, ગમે તેમ રોશે, ગમે તે કરશે. ધર્મ કરતાં ધાડ પડે એ વાળું આ અત્યારે દેડકા સાથે થયું. માટે એ પણ ડૂબશે, સાથે તમને પણ ડૂબાડશે. માટે કોઈ ઉપર ગમે ત્યારે વિશ્વાસ ના કરી લેવો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરી નાખો અને વધુ આવી સ્ટોરીઓ જોવા માટે અત્યારે જ MB રાવલને ફોલો કરી નાખો.